ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ ગળતેશ્વર ખાતે આવેલ મહીસાગર નદીમાં સ્નાન કરવા ગયેલા હળદરવાસના પ્રૌઢને સેવાલિયા યુનિટના હોમગાર્ડ જવાને નદીમાંથી છલાંગ મારી ડૂબતા બચાવી લીધા છે. હોમગાર્ડ જવાનની કામગીરી જોઈ સર્વત્ર લોકોમાં આનંદની લાગણી વ્યાપી હતી. મહત્વની બાબત છે કે ગત તારીખ અગિયાર જૂનના રોજ સાંજે સાડા પાંચ વાગ્યાની આસપાસ હલદરવાસ ખાતે રહેતા સોમાભાઈ રામાભાઈ ડાભી નદીમાં નાહવા માટે ઉતર્યા હતા, ત્યારે નહાતા નહાતા અચાનક જ તેઓ ડૂબવા લાગ્યા હતા. તે સમયે તેઓએ બૂમાબૂમ કરતા ફરજ પર હાજર રહેલા હોમગાર્ડના જવાન વિજયસિંહ સોઢા પરમારનાઓએ પોતાના જીવની પરવા કર્યા વગર વહેતી નદીમાં છલાંગ લગાવી દીધી હતી અને સોમાભાઈ ડાભીને ભારે જહેમત બાદ ઉઠાવીને નદીમાંથી બહાર લઈ આવ્યા હતા. આસપાસમાં એકત્ર થયેલા લોકોએ આ દ્રશ્ય જોતા જ હોમગાર્ડ જવાનની કામગીરીને બિરદાવી હતી અને અભિનંદન પાઠવ્યા હતા. મહત્વની બાબત છે કે હોમગાર્ડ વિજયભાઈએ જાણે અજાણે એક મૃત્યુના મુખમાં જઈ રહેલા વ્યક્તિને બચાવી મોત સામેનો જંગ જીત્યા હતા. તેઓની આ કામગીરીને સામે જિલ્લા કમાન્ડન્ટ પ્રણવભાઈ સાગર, ઓફિસર અલ્પેશભાઈ મકવાણા, નિર્મલકુમાર મહેતા, જયમીન મહેતા તેમજ સમગ્ર જિલ્લા હોમગાર્ડ દળ યુનિટના લોકોએ તેઓને અભિનંદન પાઠવ્યા છે.